નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાના ભાવ વિશે માહિતી મેળવવાની છે. આજે જીરાનો સૌથી ઊંચો ભાવ તેમજ સૌથી નીચા ભાવ વિશે માહિતી મેળવવાની છે, તો વિડીયો છેલ્લે સુધી નિહાળજો. આજે ગુજરાતના 29 માર્કેટયાર્ડમાં કુલ 818.10 ટન જીરાની આવક થઈ છે ને ગુજરાતમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં બોલાયો છે. તો ચાલો ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં કામના સમાચારના વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી સૌથી પહેલાં તમને જીરાનો ભાવ જાણવા મળી રહે. સૌથી પહેલાં ઊંઝા માર્કેટયાર્ડનો ભાવ જાણીએ તો નીચો ભાવ 3571 રૂપિયા અને ઊંચો ભાવ 4600 રૂપિયાનો રહેલો છે. ત્યારબાદ રાધનપુરમાં 3140 રૂપિયાથી 4195 રૂપિયાનો ભાવ રહેલો છે. ગોંડલ 2651 રૂપિયાથી 4151 રૂપિયાનો ભાવ રહેલો છે. રાજકોટ 3700 રૂપિયાથી 4141 રૂપિયાનો ભાવ રહેલો છે. હારીજ 3800 રૂપિયાથી 4125 રૂપિયાનો ભાવ રહેલો છે. સમી 3500 રૂપિયાથી 4050 રૂપિયાનો ભાવ રહેલો છે. વાંકાનેર 3320 રૂપિયાથી 4045 રૂપિયાનો ભાવ રહેલો છે. ભાભર 3000થી 4036 રૂપિયાનો ભાવ રહેલો છે. ડીસા 2851 રૂપિયાથી 4017 રૂપિયાનો ભાવ રહેલો છે. ચોટીલા 3000થી 4000 રૂપિયાનો ભાવ રહેલો છે. જામનગર 2500 રૂપિયાથી 4000 રૂપિયાનો ભાવ રહેલો છે. હળવદ 3400 રૂપિયાથી 3995 રૂપિયાનો ભાવ રહેલો છે. બાબરા 3020 રૂપિયાથી 3990 રૂપિયાનો ભાવ રહેલો છે. અંજાર 3930 રૂપિયાથી 3980 રૂપિયાનો ભાવ રહેલો છે. ધાંગધ્રા 3550 રૂપિયાથી 3970 રૂપિયાનો ભાવ રહેલો છે. થરા 2800 રૂપિયાથી 3951 રૂપિયાનો ભાવ રહેલો છે. કાલાવડ 2025 રૂપિયાથી 3925 રૂપિયાનો ભાવ રહેલો છે. દસાડા પાટડી 3700 રૂપિયાથી 3920 રૂપિયાનો ભાવ રહેલો છે. ભાણવડ 3500 રૂપિયાથી 3900 રૂપિયાનો ભાવ રહેલો છે. ધાનેરા 3450 રૂપિયાથી 3800 રૂપિયાનો ભાવ રહેલો છે. જુનાગઢ 3000થી 3750 રૂપિયાનો ભાવ રહેલો છે. અમરેલી 3300 રૂપિયાથી 3665 રૂપિયાનો ભાવ રહેલો છે. મહુવામાં 3600 રૂપિયાનો ભાવ રહેલો છે.
રાજુલા 3500 રૂપિયાનો ભાવ રહેલો છે. તો ચાલો ખેડૂત મિત્રો, ગુજરાતની 29 માર્કેટ યાર્ડમાં જીરાનો સૌથી ઊંચો ભાવ અને જીરાના સૌથી નીચા ભાવ વિશે માહિતી મેળવી લીધી છે ને હવે મળીશું કાલે નવા વિડીયોમાં. પરંતુ એ પહેલાં જો મિત્રો વિડીયો ખરેખર સારો લાગ્યો હોય તો આ કામના સમાચારના વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી સૌથી પહેલાં તમને જીરાનો ભાવ જાણવા મળી રહે.